આકાશવાણી સમાચાર રૂપલ જાની વાંચે છે. મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મન કી બાત કાર્યક્રમમાં આજે દેશની સામૂહિક અદ્ભુત શક્તિને વિકસિત ભારતની કલ્પનાનો મુખ્ય આધાર ગણાવ્યો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પ્રજાસત્તાક પર્વની પરેડમાં મહિલા શક્તિના પ્રદર્શનની પ્રશંસા કરી અને વધતા મહિલા સ્વસહાય જૂથોને બિરદાવ્યા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે નવી દિલ્હીમાં ભારતની સર્વોચ્ચ અદાલતના હીરક જયંતિ મહોત્સવનું ઉદ્ઘાટન કર્યું. બિહારમાં નીતિશ કુમારે આજે મુખ્યમંત્રી પદેથી રાજીનામું આપ્યું છે. સાંજે 4 વાગે શપથ ગ્રહણ સમારોહ યોજાય તેવી સંભાવના. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ આજથી મહારાષ્ટ્ર, પુડુચેરી અને તમિલનાડુની 2 દિવસીય મુલાકાતે જશે. અને ઓસ્ટ્રેલિયન ઓપન ટેનિસમાં આજે પુરુષોની સિંગલ ફાઇનલમાં ડેનિલ મેદવેદેવનો મુકાબલો જેનિક સિનર સામે થશે. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે આકાશવાણી પરથી મન કી બાત કાર્યક્રમના 109મા સંસ્કરણમાં દેશવાસીઓ સમક્ષ પોતાના વિચાર રજૂ કર્યા હતા. પ્રધાનમંત્રીએ જણાવ્યું કે અમૃતકાળમાં દેશવાસીઓમાં નવો ઉમંગ છે, નવો ઉત્સાહ છે. તેમણે કહ્યું કે આ વર્ષે આપણા બંધારણના અને સર્વોચ્ચ અદાલતના પણ 75 વર્ષ પૂર્ણ થાય છે. પ્રધાનમંત્રીએ 22મી જાન્યુઆરીએ રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો ઉલ્લેખ કરતા કહ્યું કે આ અવસરે દેશના કરોડો લોકોને એક તાંતણે બાંધ્યા છે. સમગ્ર દેશે રામજ્યોત પ્રગટાવીને સામૂહિક અદ્ભુત શક્તિના દર્શન કરાવ્યા, જે સરકારની વિકસિત ભારતની કલ્પનાનો મુખ્ય આધાર છે. પ્રધાનમંત્રીએ તેમણે કરેલા ધર્મસ્થાનોની સફાઈ અંગેના આહવાનને પગલે લાખો લોકોએ સ્વચ્છતા અભિયાનમાં ભાગ લઈ ધાર્મિક સ્થળોની સફાઈ કરી તેની પ્રશંસા કરી હતી. પ્રધાનમંત્રીએ 26 જાન્યુઆરી પ્રજાસત્તાક પર્વની પરેડમાં મહિલા શક્તિના પ્રદર્શનની પ્રશંસા કરી હતી. તેમણે કહ્યું કે કેન્દ્રીય સુરક્ષા દળ અને દિલ્હી પોલીસના મહિલા દળ કર્તવ્ય પથ પર કૂચ કરી રહ્યા હતા ત્યારે દરેક દેશવાસીને ગર્વ થતો હતો. તેમણે દેશમાં મહિલા સ્વસહાય જૂથોની સંખ્યામાં થયેલા વધારાને બિરદાવ્યો હતો અને કહ્યું હતું કે એ દિવસ દૂર નથી જ્યારે દરેક ગામમાં ખેતરમાં નમો ડ્રોનના માધ્યમથી મહિલાઓ ખેતીમાં કામ કરતી હશે. પ્રધાનમંત્રી સમાજમાં વ્યાપક પરિવર્તન લાવનારા પદ્મ પુરસ્કારથી સન્માનિત લોકોના મહત્વપૂર્ણ યોગદાનને બિરદાવ્યું હતું. પદ્મ પુરસ્કાર મેળવનારી 30 મહિલાઓની પણ તેમણે વાત કરતા પ્રશંસા કરી હતી કે તેઓ સમાજ અને દેશને આગળ લઈ જવામાં મદદરૂપ થઈ રહ્યા છે.
પ્રધાનમંત્રીએ તાજેતરના વર્ષોમાં દેશમાં 1000થી વધુ લોકોના મૃત્યુ બાદ થયેલા અંગદાનના નિર્ણય બદલ પરિવારોની પ્રશંસા કરી હતી. પ્રધાનમંત્રીએ આયુર્વેદ, યુનાની અને સિદ્ધ પ્રણાલીના રોગોની સારવારમાં સારા પરિણામો વિશે વાત કરી હતી. તેમણે આયુર્વેદિક પદ્ધતિથી સારવાર કરતા પુરસ્કાર વિજેતા છત્તીસગઢના વૈદ્યરાજ હેમચંદ માહીજી તેમજ અરૂણાચલ પ્રદેશના સુશ્રી યાનુંગ જામોહ લાગાઈની કામગીરીને બિરદાવી હતી. પ્રધાનમંત્રીએ રેડિયોને સમગ્ર દેશ સાથે જોડવાનું શક્તિશાળી માધ્યમ ગણાવ્યું હતું. તેમણે સોશિયલ મીડિયા અને ઇન્ટરનેટ યુગમાં પણ રેડિયોની ઉપયોગિતા અને શક્તિનો ઉલ્લેખ કર્યો હતો. પ્રધાનમંત્રીએ દેશમાં લોકતાંત્રિક વ્યવસ્થાને મજબૂત કરવા બદલ ચૂંટણી પંચ દ્વારા લેવાયેલા પગલાંની પ્રશંસા કરી હતી. તેમણે મતદાનની વધી રહેલી ટકાવારી અને મતદાતાઓની વધતી સંખ્યાની પણ પ્રશંસા કરી હતી. પ્રધાનમંત્રીએ આજના દિવસે સ્વાતંત્ર્ય સેનાની પંજાબ કેસરી લાલા લાજપત રાયની જન્મજયંતિ પર તેમને સ્મરણાંજલિ અર્પી હતી. તો ફિલ્ડ માર્શલ કરિયપ્પાએ સેનાનું નેતૃત્વ કરીને વીરતા અને હિંમતનું જે ઉદાહરણ સ્થાપ્યું હતું તેની વાત કરી હતી. અંતમાં પ્રધાનમંત્રીએ ખેલો ઇન્ડિયા યુવા રમતોત્સવમાં દેશના રમતગમતના ખેલાડીઓની પ્રતિભાને બિરદાવી હતી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે થોડીવાર પહેલા જ નવી દિલ્હીમાં ભારતની સર્વોચ્ચ અદાલતની હીરક જયંતિ સમારંભનું ઉદ્ઘાટન કર્યું છે. તેઓ ભારતીય નાગરિક કેન્દ્રિત અને પ્રૌદ્યોગિક પહેલને શરૂ કરાવશે, જેમાં digital Supreme Court report, digital court 2.0 અને સુપ્રીમ કોર્ટની નવી વેબસાઇટનો સમાવેશ કરાયો છે. આ પ્રસંગે તેઓ હવે સભાને સંબોધિત કરશે. ડિજિટલ કોર્ટ 2 એપ્લિકેશન એ ઈ કોર્ટ્સ પ્રોજેક્ટ હેઠળ જિલ્લા અદાલતોના ન્યાયાધીશોને ઇલેક્ટ્રોનિક સ્વરૂપમાં કોર્ટના રેકોર્ડ ઉપલબ્ધ કરાવવાની તાજેતરની પહેલ છે. આ સમાચાર આકાશવાણીના છે. બિહારમાં નીતિશકુમારે આજે રાજ્યમાં પ્રવર્તતી રાજકીય અનિશ્ચિતતાનો અંત લાવીને મુખ્યમંત્રી પદેથી રાજીનામું આપ્યું છે. અગાઉ શ્રી નીતિશકુમાર રાજ્યપાલ રાજેન્દ્ર વિશ્વનાથ આર્લેકરને મળ્યા હતા અને તેમનું રાજીનામું સુપરત કર્યું હતું, જેનો સ્વીકાર કરવામાં આવ્યો હતો. રાજ્યપાલે તેમને રાજ્યમાં નવી સરકારની રચના ન થાય ત્યાં સુધી કાર્યકારી મુખ્યમંત્રી તરીકે કામ કરવા જણાવ્યું છે. રાજીનામું આપ્યા બાદ રાજભવનની બહાર મીડિયા સાથે વાત કરતા શ્રી નીતિશકુમારે કહ્યું કે આરજેડીમાં બધું બરાબર નથી. નવી સરકારનો શપથગ્રહણ સમારોહ સાંજે 4 વાગ્યાની આસપાસ થવાની ધારણા છે. શપથગ્રહણ દરમિયાન ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ જગતપ્રકાશ નડ્ડા હાજર રહે તેવી શક્યતા છે. નીતિશકુમાર વિક્રમ નવમી વખત મુખ્યમંત્રી તરીકે શપથ લેશે.
ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ આજથી મહારાષ્ટ્ર, પુડુચેરી અને તમિલનાડુની 2 દિવસીય મુલાકાતે જશે. મહારાષ્ટ્રમાં ઉપરાષ્ટ્રપતિ ગઈકાલે મુંબઈમાં રાજ્ય વિધાનસભા ખાતે શરૂ થયેલી ભારતની વિધાનસભા સંસ્થાઓના મુખ્ય અધિકારીઓની 84મી પરિષદના સમાપન સમારોહને સંબોધશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગઈકાલે વીડિયો સંદેશ દ્વારા અખિલ ભારતીય મુખ્ય અધિકારીઓની પરિષદને સંબોધી હતી. લોકસભાના સ્પીકર ઓમ બિરલા, રાજ્યસભાના ઉપાધ્યક્ષ હરિવંશ, મહારાષ્ટ્ર વિધાનસભાના અધ્યક્ષ રાહુલ નર્વેકર, મહારાષ્ટ્રના મુખ્યપ્રધાન એકનાથ શિંદે સહિત અન્ય ઘણા મહાનુભાવોએ પણ સભાને સંબોધી હતી. ઉદ્ઘાટન સત્રમાં 26 પ્રિસાઇડિંગ ઓફિસરોએ ભાગ લીધો હતો. ઓસ્ટ્રેલિયન ઓપન ટેનિસમાં આજે પુરુષોની સિંગલ ફાઇનલમાં નંબર 3 ક્રમાંકિત ડેનિલ મેદવેદેવનો મુકાબલો નંબર 4 ક્રમાંકિત જેનિક સિનર સામે થશે. મેચ ભારતીય સમય મુજબ બપોરે 2 વાગે શરૂ થશે. ઇટાલીના 22 વર્ષીય સિનરે ટોચના ક્રમાંકિત જોકોવિચને હરાવીને તેની પ્રથમ ગ્રાન્ડ સ્લેમ ફાઇનલમાં પ્રવેશ કર્યો અને ઓસ્ટ્રેલિયા ઓપન સેમીફાઇનલમાં 10 વખતના ચેમ્પિયનનો અજેય સિલસિલો તોડ્યો હતો. 27 વર્ષીય રશિયન સ્ટાર મેદવેદેવે નંબર 6 ક્રમાંકિત એલેક્ઝાન્ડર ઝવેરેવને હાર આપી હતી અને તે છેલ્લા 4 વર્ષમાં તેની છઠ્ઠી ગ્રાન્ડ સ્લેમ ફાઇનલમાં અને ત્રીજી ઓસ્ટ્રેલિયન ઓપન ફાઇનલમાં રમશે. ભારતીય હવામાન વિભાગે ભારતના વિવિધ વિભાગોમાં ગાઢ ધુમ્મસ રહેવાની સંભાવના વ્યક્ત કરી છે. ઉત્તર પ્રદેશ, બિહાર, ઉત્તરાખંડ, મધ્યપ્રદેશ, પશ્ચિમ બંગાળ, ઓડિશા, આસામ, મેઘાલય, મિઝોરમ અને ત્રિપુરાના ભાગોમાં ગાઢ ધુમ્મસ રહેશે. હવામાન વિભાગે વધુમાં આગાહી કરી છે, ઉત્તર પ્રદેશ અને બિહારમાં આજે તીવ્ર ઠંડી પડશે. શિક્ષણ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાને ભારતની તમામ ઉચ્ચ શિક્ષણ સંસ્થાઓની સામયિક મંજૂરી, મૂલ્યાંકન, માન્યતા અને રેન્કિંગને મજબૂત કરવા માટે સૂચિત ફેરફાર આધારિત સુધારાઓનો એક સમૂહનો સ્વીકાર કર્યો છે. શિક્ષણ મંત્રાલયે સુધારાના પ્રસ્તાવ માટે નવેમ્બર 2022માં ઇસરોના ભૂતપૂર્વ અધ્યક્ષ ડોક્ટર કે રાધાકૃષ્ણનની અધ્યક્ષતામાં એક વ્યાપક સમિતિની રચના કરી હતી. સમિતિએ 16મી જાન્યુઆરીએ શિક્ષણ મંત્રીને પોતાનો રિપોર્ટ આપ્યો હતો, જેમાં તમામ સંસ્થાઓના માન્યતા પ્રક્રિયામાં જોડાવા માટે પ્રોત્સાહિત કરવાના ઉદ્દેશ સાથે ગ્રેડને બદલે દ્વિસંગી માન્યતાની ભલામણ કરાઈ છે, જેનાથી ઉચ્ચ શિક્ષણ પ્રણાલીમાં ગુણવત્તાયુક્ત સંસ્કૃતિનું નિર્માણ થશે. ભારતીય નૌકાદળે એમવી માર્લિન લાઉન્ડા વેપારી જહાજ તરફથી મદદ માટે સંદેશો મળ્યા બાદ તેના મિસાઇલ વિનાશક યુદ્ધ જહાજ આઈએનએસ વિશાખાપટ્ટનમને એડનની ખાડીમાં તૈનાત કરી દીધું છે. કેન્દ્રીય રમતગમત મંત્રી અનુરાગ સિંહ ઠાકુરે જણાવ્યું છે કે જો રમતગમત મંત્રાલયના માધ્યમથી ઉત્તર પ્રદેશ સરકાર જો રોડમેપ બનાવી રહી છે. જો તેનો અમલ થશે તો 10 વર્ષમાં ઉત્તર પ્રદેશને રમતગમતના ક્ષેત્રમાં અગ્રેસર બનતા કોઈ રોકી શકશે નહીં. શ્રી ઠાકુરે કહ્યું કે રમતગમત મંત્રાલયના માધ્યમથી ઉત્તર પ્રદેશ સરકાર દ્વારા જે રોડમેપ બનાવવામાં આવી રહ્યો છે તેમાં દરેક બ્લોકમાં એક રમત ક્ષેત્રને સમર્પિત કરવાનો છે અને ભૂતપૂર્વ ચેમ્પિયન એથ્લેટ્સને કેન્દ્ર ચલાવવાની જવાબદારી આપવામાં આવશે. અંતમાં મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મન કી બાત કાર્યક્રમમાં આજે દેશની સામૂહિક અદ્ભુત શક્તિને વિકસિત ભારતની કલ્પનાનો મુખ્ય આધાર ગણાવ્યો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પ્રજાસત્તાક પર્વની પરેડમાં મહિલા શક્તિના પ્રદર્શનની પ્રશંસા કરી અને વધતા મહિલા સ્વસહાય જૂથોને બિરદાવ્યા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે નવી દિલ્હીમાં ભારતની સર્વોચ્ચ અદાલતના હીરક જયંતિ સમારંભનું ઉદ્ઘાટન કર્યું છે. બિહારમાં નીતિશકુમારે આજે મુખ્યમંત્રી પદેથી રાજીનામું આપ્યું છે. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ આજે મહારાષ્ટ્ર, પુડુચેરી અને તમિલનાડુના પ્રવાસે છે. અને ઓસ્ટ્રેલિયન ઓપન ટેનિસમાં આજે પુરુષોની સિંગલ ફાઇનલમાં ડેનિલ મેદવેદેવનો મુકાબલો જેનિક સિનર સામે થશે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.